આઝાદીનું યુદ્ધ 29 માર્ચ 1857ના રોજ પ્રથમ સૈન્ય બળવાથી શરૂ થયું. જોકે 1857ની ક્રાંતિની શરૂઆત 10મી મેના રોજ થઈ હતી, પરંતુ આ દિવસે કલકત્તા નજીક બેરકપુર છાવણીમાં કોન્સ્ટેબલ મંગલ પાંડે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના બ્રિટિશ ઓફિસર પર ગોળીબાર કર્યો. તે જ સમયે મંગલ પાંડે 34મી બંગાળ મૂળ પાયાદળ સાથે બેરકપુરમાં તૈનાત હતા. તેમને ગાયની ચરબીવાળા કારતૂસને ડંખ મારવાની ના પાડીને અંગ્રેજો સામે મોરચો ખેલ્યો હતો. જ્યારે Mangal Pandey British East India કંપનીના આર્મીનો હિસ્સો બન્યા ત્યારે આવા કારતૂસો મંગાવવામાં આવતા, જેનો ઉપયોગ દાંતથી કરડીને કરવામાં આવતો. સૈનિકોમાં સમાચાર ફેલાઈ ગયા કે કારતૂસ ગાયની ચરબીથી બનાવેલા છે અને ગાયને હિન્દુઓમાં પવિત્ર માનવામાં આવે છે. ત્યારે મંગલ પાંડેએ આ કારતૂસ વાપરવાની સ્પષ્ટ ના પાડી દીધી. અંગ્રેજોએ મંગલ પાંડે દ્વારા શરૂ કરાયેલા બળવાને પોતાના માટે એક મોટો ખતરો ગણાવ્યો હતો અને મંગલ પાંડેને 8 એપ્રિલ 1857ના રોજ મૃત્યુદંડની સજા આપવામાં આવી. અંગ્રેજો મંગલ પાંડેથી એટલા ડરી ગયા કે તેમને નિર્ધારિત તારીખના 10 દિવસ પહેલા જ ફાંસી આપવામાં આવી. મંગલ પાંડે 1857ના વિદ્રોહમાં પોતાનો જીવ આપનાર પ્રથમ ભારતીય હતા. 29 માર્ચ 1913ના રોજ પ્રખ્યાત કવિ, ગાંધીવાદી વિચારક ભવાની પ્રસાદ મિશ્રાનો જન્મ મધ્યપ્રદેશમાં થયો. તેઓ દૂસરા સ્થાપકના પ્રથમ કવિ હતા. ગાંધીવાદી ફિલોસોફીનો પ્રભાવ અને પ્રતિબિંબ તેમની કવિતાઓમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. તેમણે રસ્સી, દરિંદા, ખુશ્બુ કે શિલાલેખ, જંગલ કે રાજા જેવી ઉત્તમ કવિતાઓ લખી છે. 20મી સદીના ત્રીજા દાયકાથી લઈને નવમા દાયકાના આરંભ સુધી કવિ ભવાની પ્રસાદ મિશ્રાની અથાગ સંવેદનાઓ હિન્દી સાહિત્યને કવિતા સ્વરૂપે સમૃદ્ધ કરતી રહી છે. 1972માં તેમને તેમની રચના બુની હુઈ રસ્સી માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ભવાની પ્રસાદ મિશ્રાનું નિધન 20 ફેબ્રુઆરી 1985માં થયું હતું. 29 માર્ચ 1954ના રોજ નવી દિલ્હીમાં નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટની સ્થાપના કરવામાં આવી. તે Bharat સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા સંચાલિત છે. 1954માં સ્થાપેલ એનજીએમએ દ્વારા દેશમાં આ પ્રકારની એકમાત્ર સંસ્થા છે, જે છેલ્લા 150 વર્ષથી દ્રશ્ય કલાના ઉત્ક્રાંતિ અને ચિત્રાત્મક ફેરફારને રજૂ કરે છે. એનજીએમએ નો પાયો 1938માં નાખવામાં આવ્યો હતો, જ્યારે કલાકારોની સંસ્થા All India Fine Arts and Craft સોસાયટીએ સૌ પ્રથમ ભારતના સાંસ્કૃતિક લેન્ડસ્કેપમાં એક કલા સંસ્થાની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ભારતના ઉદ્ભવ સાથે આધુનિક ભારતના કલાત્મક વારસાને રાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત મંચ ઉપર પ્રદર્શિત કરવાનું અનિવાર્ય બની ગયું હતું. ત્યારબાદ 1949માં Bharat સરકાર દ્વારા કલકત્તામાં આયોજિત આર્ટ્સ કોન્ફરન્સમાં આધુનિક કલાના રાષ્ટ્રીય સંગ્રહાલયની સ્થાપના માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો. મ્યુઝિયમમાં 14,000 કલાકારોની કલાકૃતિઓનો સંગ્રહ છે, જેમાં રાજા રવિ વર્મા, અબનિન્દ્રનાથ ટાગોર, રવિન્દ્રનાથ ટાગોર જેવા કલાકારોની કલાકૃતિઓનો પણ સમાવેશ થાય છે. 29 માર્ચ 1974ના રોજ ચીનના શાંક્ષી પ્રાંતમાં ટેરાકોટા આર્મીની શોધ થઈ. કૂવો ખોદતી વખતે ખેડૂતોને ટેરાકોટાથી બનેલા સૈનિકો મળી આવ્યા, જે બાદ ચીની સરકારે 1.5 કિલોમીટરની ત્રિજ્યામાં ખોદકામ શરૂ કર્યું અને હજારો ટેરાકોટા સૈનિકો મળી આવ્યા. તમને જણાવી દઈએ કે ટેરાકોટાથી બનેલા 8,000 સૈનિકો 2000 વર્ષથી તેમના રાજાની સમાધિની રક્ષા કરી રહ્યા છે. આ સૈનિકોની ઘણી વિશેષતાઓ છે. દરેક સૈનિકની ઊંચાઈ અલગ અલગ હોય છે, તેમને અલગ અલગ ભૂમિકાઓ આપવામાં આવી હોય છે અને આ તેમના ચહેરા અને પોશાક પરથી સ્પષ્ટ દેખાય છે. જેમ ઇજિપ્તમાં શાસકના મૃત્યુ પછી પિરામિડ બનાવવામાં આવ્યા છે, તેવી જ રીતે ચીનમાં શાસકની કબરની સુરક્ષા માટે સૈનિકો તૈનાત કરવામાં આવ્યા હતા. આ સૈનિકો 210-209 બીસીમાં ચીનના રાજા કિંગ શી હુઆંગના મૃત્યુ પછી બેકડ માટીમાંથી બનાવવામાં આવ્યા હતા. આ કરવાનો હેતુ એ જ હતો કે આ સૈનિકોના મૃત્યુ પછી પણ રાજાની રક્ષા કરે છે. મે 2015માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી જિનપિંગના આમંત્રણ પર શાંક્ષીની મુલાકાત લીધી, ત્યારે દરમિયાન તેમણે ટેરાકોટા આર્મી પણ જોઈ. 1987માં આ ટેરાકોટા આર્મીને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા. તે જ સમયે સાક્ષીની મુલાકાત લેતા લોકો માટે આ સૌથી લોકપ્રિય સ્થળ છે. 29 માર્ચ 2010ના રોજ રશિયાની રાજધાની મોસ્કોમાં અંડરગ્રાઉન્ડ મેટ્રોમાં બે આત્મઘાતી હુમલા થયા. આ હુમલામાં 37 લોકોના મોત થયા. આ વિસ્ફોટો મહિલા આત્મઘાતી બોમ્બર દ્વારા કરવામાં આવ્યા હતા.